મારા પિયર એટલે એના ધણી આરે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ છે?
એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. મિત્રો, તમે આ વિડીયોની આગળ એક ગીતા રબારીનું સોંગ સાંભળ્યા, મેં તમને જોયા તમારા પિયુજીની સાથે. હવે આ મ્યુઝિકનો મિનિંગ છે ને આપણે બધાને સમજાય છે, પણ જે આ કલાકાર છે ને એને ન સમજાણું. હવે આ કલાકાર ગીતા રબારીનું જે સોંગ છે ને એનું મિનિંગ જે છે એને ઉથમો કરીને પબ્લિક સામે કેવી રીતે રજૂ કરે છે તમે સાંભળો.
સમજાણું, બેને ગાયું, બધી બેનું ગાય છે, બધા ભાઈઓ ગાય છે. તમને મેં જોયા હતા, મારા કોની હારે જોયા હતા? એમ બેન કોની હારે જોયા હતા? મારા પિયર એટલે એના ધણી હારે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ છે?
હવે મિત્રો, તમે જે આ કલાકારને જોવો છો, આ કલાકાર ખૂબ પ્રખ્યાત છે અને કોમેડિયન કલાકાર છે અને આ કલાકારના ઘણા બધા ડાયરા પણ થતા હોય છે. ઘણા લોકો તેના ડાયરાને પસંદ પણ કરતા હોય છે. હવે મિત્રો, આવા વિડીયો બતાવીને આપણો કોઈ એવો ઈરાદો નથી કે કોઈ કલાકારને બદનામ કરવું, કોઈ કલાકારનું પગ ખેંચવું. આપણે મિત્રો આવા વિડીયો જોઈને એવું ખબર પડે છે કે ઘણા કલાકાર જે હોય ને, જે કલાકાર પ્રગતિ કરતો હોય તેને જોઈ ન શકતા હોય અને એ કલાકારનું પગ ખેંચવાનું કામ કરતા હોય છે. હવે મિત્રો, આ કલાકાર એવું પણ કહે છે કે જે 60 વાળો વ્યક્તિ હતો એ કોણ હતો, એટલે કે તમારો ધણી હતો. તમે સાંભળો આ શું કહે છે.
એના ધણી હારે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ છે? એનો અર્થ મને સમજાણો નહીં એમ.
તો મિત્રો, તમે સાંભળ્યું ને, હું તમને પૂરો વિડીયો બતાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો જોયા પછી આ બંને કલાકાર વિશે કોમેન્ટ કરજો કે એકબીજા કલાકારનું મજાક ઉડાવવું કેટલું યોગ્ય છે. તમે વિડીયો જુઓ ને પછી કોમેન્ટ કરજો.
આ મને એક ગીતનું સમજાણું, બેને ગાયું, બધી બેનું ગાય છે, બધા ભાઈઓ ગાય છે. તમને મેં જોયા હતા, મારા કોની હારે જોયા હતા? એમ બેન કોની હારે જોયા હતા? મારા પિયર એટલે એના ધણી હારે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ છે? એનો અર્થ મને સમજાણો નહીં એમ. એટલે એ હતો કોણ? હાય ભાઈ, ગજબ છે યાર. હા, રમણ ભમણ થઈ જાય આમાં તો.